નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં પાણી પુરવઠા વિભાગની કામગીરી સામે રોષ. કોંગ્રેસના પીસી ગઢવીએ ભ્રષ્ટાચાર સંબંધે ગંભીર આક્ષેપો કર્યા. કચ્છમાં ખાસ કરીને પશ્ચિમ kutch અને તેમાં bhuj તાલુકાના દૂર દૂરના ગામો, લખપત, અબડાસા વિસ્તારના ગામોમાં પીવાના પાણીની તીવ્ર અછતના રોજે રોજ સમાચારો ચમકી રહ્યા છે. PaniPurvatha વિભાગની કામગીરી સામે વ્યાપક આક્ષેપો થઈ રહ્યા છે. તે વચ્ચે કોંગ્રેસ પક્ષના આગેવાન પીસી ગઢવીએ મીડિયા સમક્ષ આવીને PaniPurvatha બોર્ડ સામે અને ગેરરીતિ સબબ આકરા આક્ષેપો કર્યા છે.
અબડાસામાં છેલ્લા બે વર્ષથી પૂજા કન્સ્ટ્રક્શન નામની કંપનીને નર્મદાના પાણીનું સંચાલનનું કામ આપવામાં આવ્યું છે. જે કંપની ઉપર ગત વર્ષે સંચાલન સારું ન કરવું અને બોગસ નામો લખવા પાછળ બાર કરોડનો દંડ કરવામાં આવ્યો, જે દંડ કંપનીએ ભર્યો નથી. ગયા મહિને અમે અડાલજા સાહેબ એસી પાણીના પુરવઠામાં અમે મળ્યા ત્યારે અમે એમને બસો ને સડસઠ કામદારો કે જે અબડાસામાં લાઈન ઉપર કામ કરે છે એનું અમે લિસ્ટ બતાવ્યું, ત્યારે એમાં ચોપન લેડીસોના નામ જાણવા મળ્યા. કાઠિયાવાડની મહિલાઓ અહીંયા કામ કરે, સુખપર માનકુવાની પટેલ મહિલાઓના નામો લખી અને જે કંપની આવું કૌભાંડ ચલાવતી હોય, જ્યાં ખરેખર બત્રીસ માણસોથી જ આ કામ ચાલે છે અને બસો નામો ખોટા લખી અને આ સરકારના તમામ વહીવટને કંપની ગુમરાહ કરે અને સરકારનો વહીવટી તંત્ર, પાણી પુરવઠાના અધિકારીઓ, કાર્યપાલક ઇજનેર હોય કે નાયબ કાર્યપાલક ઇજનેર હોય, એ એને છાવરતા હોય અને એના ખોટા બિલો મંજૂર કરતા હોય અને ગામડાનો માણસ પાણી માટે કણસતો હોય, જ્યારે એને કોઈ પણ મોટર રિપેરિંગ કરવી હોય કે લાઇન રિપેરિંગ હોય કે પાઇપો તૂટી ગઈ હોય, એનું કોઈ કામ ત્યાં કરતું નથી. એટલા માટે અમે તપાસ માંગી છે. પણ આ ભ્રષ્ટ વહીવટમાં જેમાં હપ્તા પદ્ધતિથી ચાલતું પાણી પુરવઠાનો વહીવટ એ આજ સુધી કંપનીને કોઈ દંડ નથી કરી શક્યું. એ કંપનીને આધાર કાર્ડ અને એના પગાર મોબાઈલ દ્વારા ડાયરેક્ટ એમના ખાતામાં નાખવામાં આવે છે, એની કોઈ તપાસ જો મહિલાઓની ન કરે તો આનાથી વિશેષ ભ્રષ્ટ તંત્ર હોય જ ક્યાં શકે? નહીં તો સરકારના તંત્રે એક જ દિવસમાં જઈ અને બસો ચોપન કર્મચારીઓની યાદી અને એના પગાર ચકાસી અને માણસો ક્યાં રહે છે એની તપાસ કરે તો ખબર પડે કે આનું મોટું કૌભાંડ કહેવાય. અબડાસાની પ્રજા આ તકલીફમાંથી બહાર નીકળી જ નથી શકી અને આજ સુધી ત્યાં ગામડાઓમાં આ સમસ્યા ચાલુ છે, જેની પણ અમે કલેક્ટર સાહેબને આજે વાત કરી છે અને એમણે તપાસની ખાતરી આપી.
ખરેખર પીસી ગઢવીએ કરેલ આક્ષેપોની તલસ્પર્શી તપાસ કરી અને જે કોઈએ ખરેખર ગેરરીતિ કરી હોય તેમને સજા થાય તો યોગ્ય ગણાશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.